વાતાવરણમાં પલટો આવતા શહેર જિલ્લામાં વરસાદી માહોલ છવાયો. હવામાન વિભાગની આગાહીના પગલે ભાવનગર જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. સતત 2 દિવસ ઉઘાડ નીકળ્યા બાદ ફરી વાદળો ઘેરાતા વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વાતાવરણમાં પલટો આવતા શહેર જિલ્લામાં ધીમી ધારે વરસાદ શરૂ થયો. ભારે પવન સાથે ભાવનગર શહેર અને જિલ્લાના સમગ્ર વિસ્તારમાં વરસાદ થયો હતો. Bureau report, SP news, Bhavnagar.